Hello YouTube family, Har Har Mahadev. કેમ છો? મજામાં છો? મજામાં જશો. તો આજના બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજના બ્લોગમાં એવું છે, આપણે ગણપતિ બાપા બેસાડવાના છે અને અને આમ તો આજ પચીસ તારીખ થઈ ગઈ છે અને નજીક બે માત્ર બે દિવસ રહ્યા છે ગણપતિ બાપાને બેસાડવામાં. તો એની તૈયારી આજે કરવાની છે. આજના બ્લોગમાં પૂરામાં પૂરો આખો દિવસ આપણે જે ગણપતિ બાપાની તૈયારીમાં લાગવાનું છે, એટલે કે એના મંડપ સર્વિસ છે, ડેકોરેશન છે, મંડપ છે એ ઊભો કરવાનો છે, એવા બધા કામમાં લાગી ગયેલા છે. અને અમારું ગણપતિ બાપાનું એક ગ્રુપ છે, અમારી શેરીમાંથી માત્ર અમે ત્રણ જણા છીએ, ત્રણેય મિત્રો છે, હપીને ગણપતિ બાપાને બેસાડવાના છીએ. તો એમાં ગ્રુપનું નામ પણ રાખેલું છે અને ગ્રુપનું નામ રાખેલું છે બાપાના ત્રણ યાર. અમે ત્રણ લોકોનું ગ્રુપ છે, ત્રણ દોસ્ત, એટલે ત્રણેય મિત્રોથી એવું નામ નક્કી કરવામાં આવ્યું કે બાપાના ત્રણ યાર. તો આપણે બાપાના ત્રણ યાર એટલે ત્રણેય મિત્રો અમે ગણપતિ બાપાની જે ધૂમધામથી જે તૈયારીમાં લાગી ગયેલા છીએ એ ત્યાં જાય અને તમને બતાવું કે કેવી રીતે અમારી ગણપતિ બાપાની બેસાડવાની જે કાંઈ ધગશ છે, જે કાંઈ મહેનત છે એમાં અમે લાગી ગયેલા છીએ. તો વ્લોગમાં બન્યા રહેજો, હું તમને બતાવું. તો આપણે આ બાજુ છે અમારા મિત્રો, બાપાના ત્રણ યારમાંથી આ બે યાર આવડા છે અને એક યાર હું વ્લોગ બનાવને પોતે. તો ધીમે ધીમે મિત્રો છે અમારા બંને મિત્રો, તો ફૂલ ફૂલ મહેનત અને ધગશથી ગણપતિ બાપાને બેસાડવાની તૈયારીમાં લાગી ગયેલા છે. આ બાજુ છે, આ બાજુ છે આ મંડપની જે કાંઈ તૈયારી છે એમાં લાગી ગયેલા છે. હંસ હંસ હંસ.
લે ને, એ હવે નહીં નીકળે તમે.
આ તો ખોટી નો છે ઊભો,
મારે શું કે હું તો ભાઈ ઊભો છું, હું કાંઈ નહીં કરું.
એ ખોટીનો હું ખોટીનો વ્લોગ બનાવું, કામ તો આ જ છે. ગણપતિ બાપા મોરિયા. વાહ ભરતભાઈ વાહ, હા ભરતભાઈ તમારી મોજ. હા, એક કાને બે કટકા હો ભાઈ, જો ચાલોતરા ઉડાડી નાખે હો. યા અમારા ભરતભાઈ કસવાળા પાછા જાગપુરમાંથી રાજીનામું દઈ દીધું ને મેં.
આપણે એટલે કડક આવે ભાઈ.
હમ.
આશા આશા આશા, વાહ ભગતભાઈ વાહ વાહ, પુષ્પરાજ વાહ, સંદનના લાકડા સરવા નીકળી જાવ.
વાહ.
વાઈન તો ચડી જશે ભાઈ આપણે ગાડી આવે હેઠો એકવાર.
હા.
એ આવ્યો આવ્યો આવ્યો,
ઊભો રે. આવવાનું ને લાગ.
હજી થોડોક માથે થઈ.
બધું નડે.
એની પર નાખવાનું શું છે? હવે બીજી કાપી લે તું હતી ને. હાલે.
કુદરતે તારા ખજાને.
હજી વાર છે એટલે ભાઈ ગણપતિ દાદા બે એટલે આ હું એવું મારા મોઢે આપ દેખ રહે હો મેરે સાથ કેસા હો રહા હે અન્યાય.
એ ભક્તા એવું ને એ હું ટોટો ખાવા ગયો ને ઓલા.
આ જો માલિક છે, અમે માલિકને ભાળતા ભાઈ લીગલી કરીએ છીએ બધું. દેખ રહે હો હમ લોગ લકડિયા લે જા રહે.
એમ સંદન એલા.
સંદન છે.
તો બાપાના તૈયાર છે, ઉણા થઈ જશે ભૂખ્યા, તો હવે થોડોક નાસ્તો કરી લઈએ. મેગી બનાવી લેશે અમારે હીરાબેન, થોડી થોડી ખાઈ લઈ.
આ રોટલા અને શાક લઈ જાવ.
મેગી બનાવેલી છે નાસ્તામાં. આ સીબડાના આથણા છે, તાજા માજા રોટલા છે તૈયાર. આ શાનું શાક છે, રીંગણાનું ભરથું છે, આ ઓળો છે. તો હાલો મિત્રો જમી લઈએ. ફૂલ બાકાજી. શું કેવું ભગત?
ફૂલ બાકાજી છે, ફૂલ બાકાજી, મોજે મસ્તારામ.
પછી ગાડી લઈને તાલપત્રી લેવા નીકળી ગયા છે હોલસેલે. એટલે ગણપતિદાનું જે આપણે મંડપની જે બધું થઈ ગયું છે, હવે જે કાગળ નાખવાનું બાકી છે ને દોરી નાખવાનું બાકી છે. એટલે આખો દિવસ અમે આ ગણપતિ બાપાની જે કંઈ છે બધું આવું મંડપનું સુવિધા છે એ બધી કરી નાખી છે મિત્રો. તો હવે આ સાંજે અગિયારથી બાર વાગ્યા સુધી અહીંયા કરશું, પછી અહીંયા ને અહીંયા સુઈ જાઉં. સવારે વહેલા પાંચ વાગે જાગીને પાછા કામ ધંધે ચડી જાઉં. એટલે હવે દસ દિવસ નહીં, આજ સત્યાવીસ, કાલ બુધવાર સત્યાવીસ થાય ને, એટલે આજથી ગણી લેવાનું. પણ જ્યાં સુધી ગણપતિ અમે સ્થાપના કરીને પૂરું ન થઈ જાય ત્યાં સુધી અમારી વ્યવસ્થા અહીંયા ખાવા પીવાનું બધી અહીંયા જ છે, સુવાનું અહીંયા જ છે. અહીંથી અમારે ક્યાંય જવાનું છે જ નહીં. અહીંથી થોડુંક આડું પડે છે, અડધું હું દેખાડતો દેખાતો નથી. તો અમારે અત્યારનું જે બધું છે કામકાજ, એવું પતાવી દેવી. તો વીડિયો બનાવવામાં રહે, વ્લોગ બનાવવામાં રહે, તો અમારું કામ છે એ બધું અધૂરું રહી જશે. તો આજના વ્લોગમાં બસ આટલું જ. આગળનું કામ છે જે હું હું કરશું એ બધું આગળના વિડીયોમાં કાલ બતાવશું. તો આગળના વ્લોગમાં બન્યા રહેજો ને મિત્રો સપોર્ટ કરતા રહેજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. ને વ્લોગ અમારા કેવા લાગે છે મિત્રો કહેતા જજો. હા, બાય બાય. સબસ્ક્રાઈબ કરજો, સબસ્ક્રાઈબ કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો,
મારું નહીં તો આવા નાના નાના બાળકોનું કંઈક થોડું થોડું માન રાખજો. આ બહુ બતાતો નથી, હવે બતાવી છે. હા, સબસ્ક્રાઈબ કરજો, હા, લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
Bye bye.
Bye bye.